Good morning, and we are starting our vlog with making a pani puri at home. તો અહીંયા થઈ રહી છે પૂરી, વણાઈ રહી છે, આ બાજુ પૂરી તળાઈ રહી છે અને રેની વેધર છે. તો સ્ટાર્ટ કરી દીધો છે વ્લોગની શરૂઆત. જોઈએ આગળ શું મળે છે વ્લોગમાં. અને અહીંયા રમી રહ્યા છે કાકા ભત્રીજી અને પાણીપુરી સાંજે ખાઈને બતાવી કેવી ક્રન્ચી બને છે. અહીંયા મારો બચોળિયો જો વળ ખાઈ રહી છે અને પાણીપુરીનું ટેસ્ટિંગ થાય છે.
Chalo pani puri.
જો આ ટાઈપની બની છે,
મસ્ત બનાવ્યો પણ લાઈવ.
પરફેક્ટ.
ઓરિજિનલ.
હા, ચાલો તો સક્સેસફુલ. જો પેલા અમે આમ ટેમ્પલે ગયા હતા ને મંદિરે, ત્યાંથી સફરજન લાવ્યા હતા ને, તો એ આધ્યાને આપ્યું છે. થોડુંક ખાટું છે તો હમણાં એ કર્યો ખાતો લેતો બધું. આમાં સફરજન નાખ્યું છે એટલે બહાર કટકા ના નીકળે.
બબલી બબલી
અલગ ટેસ્ટ લાગે છે, મજા આવે હોય ને આમ ખાટો.
મોઢું કેવું કરે છે?
હા,
આદ્યા, તો આદ્યાને જો સફરજનમાંથી કાકડી કરી નાખી હતી અને અહીંયા પૂરી બનીને થઈ ગઈ છે રેડી, એકદમ ફર્સ્ટ ક્લાસ. તો ચાલો આવી જાઓ બધા પૂરી ખાવા. પાણી સાંજે, પાણીપુરી સાંજે. અત્યારે દાળ ભાત, દાળ ઢોકળીનો પ્રોગ્રામ છે.
પાણી બની ગયું છે.
તો અત્યારે દાળ ઢોકળીનો પ્રોગ્રામ છે, દાળ ઢોકળીને ભાત અને સાંજે પાણીપુરી. તો ફૂલ એન્જોય કરવાની છે. અને જો
બસ એન્જોય કરે.
બચ્ચું એન્જોય કરે એની રીતે.
હું પીએ હું
પૂરી તળી તળીને આંખું બળે, રોવા જેવા થઈ ગયા છે તળી તળી ને વળી વળી.
તળી તળીને
બસ
તને કાંઈ ભાઈ થાય?
આપણે બેઠા હોય તો શું થાય.
તો ભાણા પીરસાઈ ગયા છે દાળ ઢોકળી સાથે. ચાલો મિત્રો બધા દાળ ઢોકળી પહેલાં ખાઈ લઈએ, પછી સાંજે થોડુંક અત્યારે શોપિંગ કરી આવીએ.
સાંજે લાઇટ ફેસ્ટિવલમાં
લાઇટ ફેસ્ટિવલમાં જવાનું છે જો વરસાદ નહીં હોય તો, વિથ કન્ડિશન.
લાઈટો જોવા.
અમે કાંઈકનું કંઈક ચાલુ જ રાખીએ હું જવા આવવાનું આ તે.
યસ, તો ચાલો બતાવી જે પણ હશે. તો જો મિત્તલે
બધા
બધા ભરે.
ભરી આ ટાઈપની પૂરી થઈ,
એકદમ પારદર્શક.
પારદર્શક. હવે ખાતો પારદર્શક.
હિરણભાઈ ખાઈ.
નહીં, મેં તો ખાધી, તમે ખાઓ.
જો
<laughs>
મારે બી છે.
ઓ કેમ આ બાજુ મોઢામાં નો આમાં એટલી મોટી છે. હવે મેં તૈયાર કરી નાખી છે, આપણે ચાલુ કરી દઈએ.
બહુ મસ્ત.
તો નીકળી ગયા જો અમે અત્યારે લાઇટ ફેસ્ટિવલમાં. છેલ્લા 2 દિવસ છે લેટ લેટ. આદ્યા જો ઊભી થાય. જો સ્ટેશન ના અહીંયા નીચે પહોંચ્યા છે રાઠ હાઉસ. હવે સિટી સેન્ટર સાઈડ જશું. હું ઊભું થા છો? હે
સ્ટેશન આવ્યું કે નહીં જોવાય.
હા, આમ ડોકા કાઢે.
હમ. હા.
ટ્યુશલીસ. બહુ ઠંડી છે.
શિયાળો ચાલુ.
હે તો આ જો લાઇટ ફેસ્ટિવલ ની લેઝર
ચાલો અમે આગળ જઈએ.
અમારા ઘરેથી ઉપર હોલમાંથી દેખાય હોતા.
આકાશમાં પડે જો.
મજા આવે છે દીકા?
શું થાય છે?
મજા આવે દીકા? મજા આવે?
આમ
વાવ, હા બી નો જાય.
કાઢ લેવી છે બહાર?
જસકી ગઈ.
દેખાય.
હે જસકી
એટલે ઈ પિન છે, ગમે ત્યાં નાખીએ કે અહીંયા જ્યાં નાખીએ.
અહીંયા
આદ્યા. હે આધી અહીંયા તો દેખો.
આદ્યા એલે એ લાઈટમાં એને બહુ મજા આવે.
હવે અલગ અલગ થીમ થાય. જો પેલા બિલ્ડિંગમાં છે ને લાઇટિંગ જ છે બધું, લેઝર, આ લાઇટિંગ આખા સિટીમાં આવું છે. હજી આગળ પણ છે, બતાવું તમને.
ચાલો તો આવી જાઓ લાઇટ ફેસ્ટિવલનો આનંદ માણવા એસનમાં. 10 દિવસ થાય દર વર્ષે, તો આજે લગભગ 9મો દિવસ છે.
હે તારો?
આ તો કઈ નાટક જ કરતી જો.
વાહ, લાઈટ વાળી થાય.
થાય છે.
તો આ રીતના રેસ્ટોરન્ટો છે આ સાઈડ, જોઈ શકો છો તમે લાઇટ ફેસ્ટિવલ. એટલે આ તો હવે ક્રિસમસમાં રહેશે જ ત્યાં રેસ્ટોરન્ટ ને બધી. ધીમે ધીમે શણગાર વધશે. આ રીતના પબ્લિક એન્જોય કરે છે. અને હવે અમે આગળ થોડુંક બતાવીએ, કારણ કે લગભગ 11-12 વાગ્યા સુધી હોય છે લાઇટ ફેસ્ટિવલ, તો 10 તો વાગી ગયા છે. આગળ જોતા રહો. તો આ બધી રેસ્ટોરન્ટો છે, બધી ફૂલ છે, લોકો એન્જોય કરે છે આ વીકેન્ડ, એસ્પેશિયલી લાઇટ ફેસ્ટિવલ. તો તમે જોઈ શકો. તો અલગ અલગ થીમ હોય છે લાઇટની, મ્યુઝિક અલગ વાગે ને અલગ અલગ શો થાય ને ઘણી પબ્લિક પણ છે. રેડ થીમ છે અહીંયા.
તો આ સાઈડ એવું કંઈક છે. ક્રિસમસની તૈયારી પણ ચાલુ થઈ ગઈ છે સાથે સાથે.
લાસ્ટ ટાઈમ મસ્ત થીમ હતી, આ વખતે આગળ જોઈ કેવી છે. ક્રિસમસ નો ટાઈમ આવી ગયો એટલે ક્રિસમસ ચાલુ થાય.
પી લીધું ભાઈ એનર્જી ડ્રિંક રેડ બુલ.
ઘંટા વિંટા રેડ બોલ હેવી એડિશન.
ચાલો બટા, એ જોવે છે ને લાઈટ જોવાની મજા આવી ગઈ. કા મજા આવી?
10 વાગે હજી એટલી જ એનર્જી છે જો કેવી છે.
હા, એને મજા આવે બધું આવું જોઈએ, લાઈટ વાળું જોઈએ છે એને, પબ્લિક એને ગમે છે. તો આ કંઈક ગોળાની થીમ છે આ રીતના ગોળામાં અંદર બધા ફોટા પાડે છે. તો અમે જઈ આવી ગોળાને અડી આવી. ચાલો ગોળાને અડવા. એ બસા હાલો ગોળાને અડવા બેટા. કેવો છે ગોળો? તો નીચે જઈએ ગોળાને અડવા. તો આ રીતના ફોટા પાડી છે આ ગોળામાં અમે. બચું રહી ગઈ થઈ ગયો છે.
અહીંયા હારા આવે ગોળાની વચ્ચોવચ.
હા, બસ બહુ લાઈટ નહીં બતાવતા.
તો અહીં કંઈક પત્તાની થીમ છે, કાર્ડબોર્ડ્સ. આ અમારો અબ્બાનો ફેશનનું મેઇન સ્ટેશન, સેન્ટ્રલ સ્ટેશન છે કે આ સિટી છે. અહીંયા બધું લાઇટ ફેસ્ટિવલનું જે બતાવ્યું છે. આ વખતે ઓછું છે આ બધું.
રાણી પાસે એકો
આવું છે કંઈક.
આવું કરતા.
હું ઊભો થાશો?
આમાં કેમ સોસ એમાં છે?
અમે જો ભાઈ પોમસ મંગાવી લીધી, મતલબ લેવા ગયા હતા, અડધી કલાક વેઇટ કરી ત્યારે આ પોમસ મળી અમને. પોમસ તમે જો મજા જ આવ્યા કરે, એક નંબર.
હા, જો માછલી ક્યાં ઠીક ના આવવા દીધી છે.
ઓકે,
ગરમ ગરમ આપીને એટલે થોડીક વધારે ટાઈમ લીધો પાછો તળી એને.
હા, ફ્રેશ તળી હો, પણ આમ પોમસ જોવા મજા જ આવી જાય. ઓહો, ઠંડી થોડી થોડી નરમ નરમ ઠંડી છે. પોમસ ખાઈ એના પછી નીકળીએ ઘરે. એ ગુડી, કેમ હાલો? હે નહીં હાલો.
જા વાહ વાહ.
હાલો, બસ પકડવાની છે, ખાઈને ફટાફટ નીકળીએ ઘરે જવા. 11 વાગી ગયા છે. ઘરે આવી ગયા છે. જો આમને આમ ટ્રોલી ઉપર લેતા આવ્યા કાઢીને, સૂતી છે મસ્ત. મોર્નિંગ અને આજનો દિવસ સ્ટાર્ટ કરી દીધો છે અમારા બચ્ચાના.
જલ્દી થઈ ગઈ છે અમને.
બધાને શરદી થઈ ગઈ છે.
પોપૈયું આપો, પોપૈયું.
કાલે શોપિંગ કરવા ગયા હતા, પપૈયું લાવ્યા
શરદીનું પોપૈયું આપો અમને.
અને શરદીમાં બધા ખાઈ લઈ.
એ હમણાં પાણી. હાલો બેટા,
આખા ઘરને શરદી જેવું થઈ ગયું છે. તો જો પપૈયું આપી દીધું છે આમાં.
લ્યો પકડો,
કેન્ડી ખાવ, પપૈયા કેન્ડી.
બે હાથ પકડો બેટા. એને ખબર છે ખાવાની વસ્તુ છે આમાં.
હા, પહેલી વાર પપૈયું હો. મોટો તો
બધાને શરદી થઈ ગઈ ને એટલે એને થઈ ગઈ, આપણને થઈ ગઈ થોડી.
એ બેટા.
આવે છે.